હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે દસ વાગ્યાની. દસ વાગી ગયા છે. કાલે તો અમે કાંઈ વીડિયો નથી બનાવ્યો, કેમ કે કાલે તો અમે છે ને થોડોક આરામ જ કર્યો હતો ને, બરોબર? કાલે થોડોક આપણે આરામ કર્યો હતો અને કાલે બાકીનું બધું કામ હોય ને એ અમે કમ્પ્લીટ કર્યું હતું. યાની કે કપડાં ધોવાના બે દી થયા હતા, કપડાં નહોતા ધોયા, તો કાલે કપડાં અને એવું, નમસ્વીનું રિઝલ્ટ હતું એ લેવા ગયા હતા, સ્કૂલમાં પેપર ચેકિંગ હતું એ કરવાનું હતું. એટલે બધું કાલે તો આખો દિવસ છે ને કામ કામ, પછી કાંઈ વીડિયો નથી બનાવ્યો, બરોબર? ને મારું ફેસ પણ કાલે તો હે ને ઓલા થાકના લીધે બધું હોજી ગયું હતું, એટલે આપણે કાલે કાંઈ વીડિયો નહોતો બનાવ્યો. તો આજે તો આપણે દસ વાગ્યાથી શરૂઆત થઈ ગઈ છે. તો ઓર્ડરનો થાક ઉતરી ગયો એમને, ઓર્ડરનો થાક ઉતરી ગયો, બરોબર?
હા.
અને ચાલો, શું બનાવો આજે ટિફિનમાં?
દાળ ભાત.
દાળ ભાત શાક. શાક કેનું છે?
ચણાનું.
તો ચણાનું શાક બફાઈ ગયું?
હા.
તો શાક પણ બફાઈ ગયું છે. તો ચાલો, આખો દિવસ અમે ટિફિનમાં શું શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા બેન કંઈક કટિંગ કરે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવી રહ્યા છે હવે ચણાનું શાક, દેશી ચણાનું શાક બનાવી રહ્યા છે. આ બાજુ જો દાળ ઉકળે છે. આપણે દાળને છે ને પછી વઘાર કરવાનો છે, પહેલાં ઉકળી જાય ને પછી આપણે વઘાર કરી દઈશું. તો અહીંયા મેં મોટું તપેલું ચણાનું શાક બનાવવા માટે રાખી દીધું છે. હવે આપણે ચણાનું શાકનો વઘાર કરવાનો છે. ચણા બફાઈ ગયા છે, આમાં તેલ પણ નાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં આખા મસાલા નાખવાના છે, બરોબર? જો આમાં આખા મસાલા લઈ લીધા છે. તો પહેલાં તો આપણે તેલને થવા દઈએ ગરમ. તો ચાલો, તેલ ગરમ થઈ ગયું છે. આમાં આખા મસાલા, લાલ મરચા, તજ, લવિંગ નથી નાખ્યા આપણે, બાદિયા નાખ્યા છે, તમાલપત્ર નાખ્યા છે ને સૂકા મરચા નાખેલા છે, બરોબર? હવે આપણે એમાં મીઠા લીમડાના પાન, રાઈ નાખશું ને જીરું, હિંગ, આદુ મરચાં, ટમેટાની ગ્રેવી, ગ્રેવી પાકવા દઈશું. નાખશું મરચું એમાં. હવે હળદર નાખશું, ધાણા જીરું, કસૂરી મેથી મિક્સ કરશું બધું. નાખશું મીઠું આપણે એમાં. ચણા બાફતી વખતે આપણે મીઠું નાખેલું છે એટલે થોડુંક જ નાખશું. ગ્રેવીને પાકવા દઈશું. આ માંડવીના દાણાનો ભૂકો છે આમાં, અને ચવાણું હતું એ પણ લીધું છે. સિંગ ભજીયા પણ થોડા થોડા, બધું થોડું થોડું હતું ને એ બધું મેં આપણે મિક્સરના જારમાં આપણે ક્રશ કરીને લઈ લીધું છે. આ તમે જોઈ શકો છો. અહીંયા ગ્રેવી પાકી જાય એટલે આપણે હવે નાખી દઈશું, બરોબર. આ બાજુ જુઓ, દાળ પણ સરસ મજાની આપણે ઉકળી રહી છે અહીંયા. તો ચાલો, અહીંયા ગ્રેવી પાકી ગઈ છે, તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે નાખી દઈશું આ ભૂકો. આ મેં ઘરે ગરમ મસાલો બનાવેલો છે એ નાખી દઈશું. મિક્સ કરશું બધું. હવે નાખશું આપણે એમાં ચણા. મિક્સ કરશું બધું થોડીક વાર. તો તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું તેલ પણ ઉપર આપણું આવી ગયું છે ને મસ્ત મજાનું દેશી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ ગ્રેવીવાળું. જોઈ શકો છો તમે, સરસ મજાનું ગ્રેવીવાળું દેશી ચણાનું શાક બનીને તૈયાર છે, બરોબર. હવે આને ઢાંકી અને નીચે ઉતારી દઈશું અને આપણે તો લાસ્ટમાં આમાં કોથમીર નાખવાની છે. તો અહીંયા સરસ મજાનું શાક બનીને તૈયાર છે. તો ચાલો, હવે આને આપણે તપેલાને ઉતારી દઈએ નીચે ને વઘાર કરીએ દાળનો. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું. અહીંયા બધી ટિફિન ખાઈ ગઈ છે. તો આજે મેનુમાં છે અહીંયા મસ્ત મજાનું ચણાનું શાક બનાવેલું છે, સાથે દાળ છે, બટાણા બટેકાનું શાક છે, સલાડ, ભાત ભાત ને રોટલી અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિનો ભરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સાંજનો ટિફિનની તૈયારી થઈ રહી છે. જોઈ શકો છો તમે, અમે બપોર પછી અમે ગયા હતા ગુંદાવાડીમાં. પછી આવીને અહીંયા બેને તો રોટલી બનાવી દીધી હતી, તો એ અત્યારે કઢી વઘારી રહ્યા છે અને હું બનાવી રહી છું બટેકાનું શાક. તો બટેકા તમે પહેલાં જ બાફી લીધા હતા, કેમ કે રાજુને ટિફિન દેવા જવાનું હોય ને તો મોડું થાય એટલા હાટું થઈને. તો અત્યારે હું ફટાફટ શાકનો વઘાર કરી રહી છું. ગુંદાવાડીમાં તો આપણું કાંઈ કામ નહોતું, પણ મારી બેનપણી છે એમને લેવું હતું, તો એ મને કે ચાલ મારી સાથે. તો આપણે તો ડ્રાઈવર તરીકે ગયા હતા, તો હવે લઈને આવી ગયા. પછી હવે અત્યારે હું બટેકાનું શાકનો વઘાર કરી રહી છું. તો સાંજના ટિફિનમાં અમારે બટેકાનું શાક, કઢી, ખીચડી ને રોટલી દેવાની છે. તો રોટલી તો બેને બનાવી દીધી, બટેકાનું શાક વઘારાઈ જાય પછી આપણે મૂકશું ખીચડી. અને આજે તો અમારે પાણીપુરી પણ બનાવવાની છે, કેમ કે નમૂને અમારે સારા ટકા આવ્યા ને એ ખુશીમાં આજે નમો એન બેનપણીઓને પાર્ટી દઈએ છે, તો પાણીપુરી પણ બનાવવાની છે. તો પહેલાં તો આપણે ટિફિનની તૈયારી કરીએ, પછી આપણે પાણીપુરીની તૈયારી કરશું. તો ચણા તો બફા બપોરે આપણે શાક કર્યું હતું ને એમાંથી થોડા કાઢી લીધા હતા, એટલે વાંધો નથી. તો અત્યારે હવે હું પાણીપુરી માટે પાણી બનાવી રહી છું. તમે જોઈ શકો છો બટેકાનું શાક આપણે વઘારે નીચે ઉતારી દીધું, કઢી પણ થઈ ગઈ. ઓલી બાજુ મેં બટેકા બફવા માટે રાખી દીધા, આ બાજુ ખીચડી માટે આપણે ગરમ પાણી રાખી દીધું છે. આ મારા બેનપણી આવી ગયા, મને કે તને કંઈક હેલ્પ કરાવું, કેમ કે એમને ખબર હોય કે મને મોડું થાય ટિફિન હાટું થઈને. તો મેં કીધું ના ના, બધું થઈ ગયું છે. તો અત્યારે હું પાણીપુરીનું પાણી બનાવી રહી છું, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરીએ અને પછી આપણે છોકરીઓ માટે પાણીપુરી બનાવી દઈએ. તો અહીંયા આપણે તીખી ચટણી પણ થઈ ગઈ છે. તો ચાલો ફાઇનલી પાણીપુરી અને ટિફિન બનીને તૈયાર છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો સાંજના ટિફિનમાં અહીંયા મસ્ત મજાની આપણે સરસ મજાની મગદાળવાળી લીલી ખીચડી બનાવેલી છે, સાથે આજે બેને સરસ મજાની કઢી બનાવેલી છે, એકદમ દેશી કઢી છે હો. અને સાથે છે સરસ મજાનું બટેકાનું શાક, રોટલી ને અહીંયા જુઓ પાણીપુરી છે. તો પૂરી, પાણી ને મસાલો. તો આ પાણીપુરી અમારા નમૂના સારા ટકા આવ્યા ને એની ખુશીમાં નમો અમારે છે ને બેનપણીઓને પાર્ટી દઈએ છે. તો મેં કીધું લાવો આજે બેનપણી બધી ઘરે જ છે ને, તો એમના માટે પાણીપુરીનો પ્રોગ્રામ છે, બરોબર? તો ચાલો નમૂના સારા ટકા આવ્યા, એકાણું પોઈન્ટ આવ્યા છે. એકાણું પોઈન્ટ ને કેટલા હતી?
પચીસ.
હા, એકાણું પોઈન્ટ પચીસ ટકા આવ્યા છે એને આઠમા ધોરણમાં પહેલા સેમેસ્ટરના રિઝલ્ટમાં. એની ખુશીમાં આજે નમો પાર્ટી દઈએ છે, બરોબર? એને બેનપણીઓ. તો ચાલો હવે ટિફિન પણ બની ગયું છે, તો ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે નમૂની બેનપણી આવી ગઈ છે. જુઓ નમુ પાસે પાર્ટીમાં આવી ગઈ એમને પાણીપુરીની. કેના હાટું છે એનું?
એમને નમૂને બહુ મસ્ત પર્સન્ટેજ આવ્યા ને એટલે એને નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા એટલે નમુ અમને પાર્ટી આપે છે.
હા, હોટલમાં રહીને ઘરે જમવાનું બનાવીને ખવડાવે છે. કાં ભાઈ, હોટલમાં લઈ જાવું તું ને નમો? નેક્સ્ટ ટાઈમ. આ તો પેલા સેમિસ્ટરનું રિઝલ્ટ છે, બીજા સેમેસ્ટરમાં આનાથી વધારે સારા આવે ત્યારે ને જેનો.
હમ.
હસવી તમે કાંઈ? હા.
હમ, નહીં.
હારા આવશે બસ એના.
એમ તો અમને હોટલમાં લઈ જાય એમ?
ના, હારા આવશે.
હા, હારા આવે તો હોટલમાં જવાનું.
હોટેલમાં ભલે જવાનું હોય પણ એને હારા આવશે આવી.
હારા આવશે એમ. રાજુ, તમે શું કહેવા માંગશો આના વિશે, આ વિષય પર?
પાણીપુરી ખાવાની
કીર્તિબેન, તમે?
બરાબર.
બરાબર ને? આનાથી સારા લઈ આવવાના ને? બરોબર. આનાથી સારા ટકા આવશે એટલે હોટલમાં પાર્ટી બીજા સેમેસ્ટરની, બરોબર? હમ તો ચાલો, અહીંયા પાણીપુરી, અહીંયા અમારે જો નમૂની બેનપણી જમવા માટે આવી ગઈ છે, તો તમારે પણ જમવું હોય તો આવી જાઓ, પાણીપુરી, બરોબર?
હા, હું એમ થોડા.
તમારે.